એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ahmedabadમાં એક યુવતીને પોલીસ વિભાગનો થયો કડવો અનુભવ. યુવતીના ગાડીને અન્ય એક વ્યક્તિએ ટક્કર મારી હતી અને ટક્કર મારનારા વ્યક્તિએ યુવતીને રોડ પર અપશબ્દો બોલ્યા હતા. ગાડીમાં બેઠેલી યુવતી સાથે વ્યક્તિએ ગેરવર્તણૂક કરી. યુવતીએ પોલીસને ફોન કરીને સમગ્ર વિગત અંગે જાણકારી આપી હતી. પોલીસે ઘટના સ્થળે આવી યુવતીની કોઈ વાત ધ્યાને ન લીધી હોવાના પણ આક્ષેપ છે. સાથે જ પોલીસ યુવતીની ફરિયાદ પણ ન લીધી હોવાના આક્ષેપ છે. સમગ્ર ઘટના બાદ યુવતી સરખેજ પોલીસ મથકે ગઈ હતી. ફરિયાદ લેવાના સ્થાને 4 કલાક સુધી બહાર બેસાડી રાખી તેવું યુવતીએ જણાવ્યું છે. ગેરવર્તણૂક કરનારા વ્યક્તિને પોલીસે સગવડ આપી હોવાના પણ આરોપ છે. યુવતીના સ્થાને ગેરવર્તણૂક કરનારા વ્યક્તિની ફરિયાદ લેવાનો પણ આરોપ છે. પોલીસે યુવતીને અડધી રાતે બહાર ન નીકળવા સલાહ આપી. સૌથી સુરક્ષિત ગણાતા ahmedabadમાં યુવતી સાથે પોલીસનું ગેરવર્તન. યુવતીએ સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરીને પોતાની આપવીતી જણાવી છે. સોશિયલ મીડિયા પર શહેરના તમામ ઉચ્ચ અધિકારીઓની પણ મદદ માંગી છે.
મારું નામ આયશા ગલેરિયા. મારી કમિશનર સાહેબને વિનંતી છે કે જે ઇન્સિડન્ટ મારી જોડે 2 દિવસ પહેલાં રાતના 8:15 પર થયો છે YMCA પર, એક ભાઈ મારી ગાડીને અથડાઈ અને આગળ જવા લાગ્યા. તે દરમિયાન મેં એમને આગળ જઈને રોક્યા કે ભાઈ, તમને દેખાતું નથી? તો એ ભાઈ મને જોર જોરથી બોલવા લાગ્યા અને ગાળો દેવા લાગ્યા. એ દરમિયાન મેં મારા ભાઈને ફોન કર્યો અને પોલીસ 100 નંબર પર ફોન કર્યો પોલીસને બોલાવવા માટે. એ ફોન કરીને હું ગાડીમાં જઈને લોક કરીને બેસી ગઈ, કારણ કે મને અનસેફ ફીલ થવા લાગ્યું. એ ભાઈના વ્યવહારના પ્રમાણે મને અનસેફ ફીલ થવા લાગ્યું. હું ગાડીમાં લોક કરીને બેસી. એ વખતે હું વેઇટ કરતી હતી પોલીસની અને મારા ભાઈની ત્યાં આવવાની સ્થળ પર. ત્યારે એ ભાઈ મારી ગાડીને જોર જોરથી આવીને નોક કરવા લાગ્યા કે બહાર ઉતર, બહાર ઉતર. અબ્યુઝિવ લેંગ્વેજ યુઝ કરવા લાગ્યા અને અવ્યવહારિક એમણે મારી જોડે વ્યવહાર કર્યો અને હું મારા ભાઈ માટે વેઇટ કરતી હતી અને પોલીસવાળાનો વેઇટ કરતી હતી. પોલીસ આયા એ પછી પોલીસવાળાને મેં બધું ઇન્સિડન્ટ કીધું. એ મારું કંઈ જ સાંભળવા તૈયાર નહોતા અને મારી કમ્પ્લેન લેવા તૈયાર નહોતા. મેં એમને કીધું કે આ ભાઈએ મને લાફો માર્યો છે અને ગાળો આપી છે, તો બી એ ભાઈ પોલીસવાળા સાંભળવા તૈયાર નહોતા. એ પછી હું સરખેજ પોલીસ સ્ટેશન ગઈ. સરખેજ પોલીસ સ્ટેશન જઈને મેં મારો ઇન્સિડન્ટ કીધો અને મારી જોડે જે બનાવ બન્યો છે ત્યાં કડવો મને જે અનુભવ થયો એ મેં એમને પોલીસવાળાને કીધું બધું ઇન ડિટેલ. પણ પોલીસવાળા મારી વાત સાંભળવા તૈયાર નહોતા અને મને બહાર 4 કલાક બેસાડી દીધી, જ્યારે કે એમની સામેવાળા પાર્ટીની બધી જ સગવડતા ચાલુ હતી. એમને ચા, પાણી, નાસ્તો, એસીવાળા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા અને મારી કોઈ વાત સાંભળવા તૈયાર નહોતા. મેં એફઆઈઆર લખવાનું કીધું એમને, એફઆઈઆર બી લેવા તૈયાર નહોતા. એમણે એફઆઈઆર લેવાની બી ના પાડી દીધી અને સામેવાળા પાર્ટીની એફઆઈઆર લઈ અને એ લોકો ત્યાંથી રવાના થઈ ગયા. અને હું ત્યાં બસ એમની જોડે રિક્વેસ્ટ કરતી રહી કે મને રિક્વેસ્ટ જોઈએ, મને જસ્ટિસ જોઈએ છે, હું રિક્વેસ્ટ કરું છું, મારી જોડે જે થયું છે ત્યાં. ત્યાંના પોલીસવાળા મને કહેવા લાગ્યા કે અડધી રાતે બહાર ના નીકળો અગર સેફ ના હોય તો.
જ્યાં સુધી મને ખ્યાલ છે, હું રાતના 8 વાગે નીકળી હતી, એ લેટ નથી થયું. અને મારું બહુ હાઈ એક્સપેક્ટેશન હતું ahmedabad પોલીસવાળા પોલીસથી અને ગુજરાત પોલીસથી, કારણ કે મને એવું છે કે Ahmedabad is the safest city for girls, છોકરીઓ માટે સૌથી સેફ સિટી છે. અને મને આ બહુ જ ખરાબ અનુભવ થયો છે પોલીસના થ્રુ. એટલે મારી બસ એ જ વિનંતી છે કે હું એવું નથી કહેતી કે હું સાચી છું, પણ અગર હું સાચી છું તો મને આનો જસ્ટિસ, ન્યાય જોઈએ છે. તો મારી કમિશનર સાહેબને વિનંતી છે કે એ આ કેસમાં જાણ વધારે તપાસ કરી અને મને ન્યાય અપાવે.
વધુ માહિતી માટે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, એક યુવતી છે તેને ખૂબ જ કડવો અનુભવ થયો છે પોલીસનો. એક તરફ તેની ફરિયાદ લેવામાં નથી આવી, બીજી તરફ જે અસામાજિક તત્વ છે તેને રાજાશાહી સુવિધાઓ police કસ્ટડીમાં આપવામાં આવી રહી છે. શું વિગતો?
બિલકુલ પ્રતિપાલસિંહ, ahmedabad શહેરની અંદર 2 દિવસ પૂર્વ કર્ણાવતી ક્લબ નજીક એક અકસ્માત થયા હોવાની આ યુવતી જે છે કે જે વાયરલ વિડીયોની અંદર વાત કરી રહી છે. આ યુવતીએ વાયરલ વિડીયોની અંદર તેવું પણ કહ્યું છે કે ahmedabad શહેર પોલીસની અંદર સરખેજ પોલીસનો તેને કડવો અનુભવ થયો છે. આ અનુભવને લઈને તેને સોશિયલ મીડિયા ઉપર વિડીયો પોસ્ટ કર્યો છે, જે વિડીયોની અંદર તેને રાજ્યના ગૃહ રાજ્યમંત્રીની સાથે સાથે ahmedabad શહેરની અંદર અને રાજ્યના તમામ મોટા મીડિયા હાઉસ જે છે તેને ટેગ કરીને વિડીયો જે છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો છે. યુવતીએ વાયરલ વિડીયોની અંદર કહ્યું છે કે મને ahmedabadના સરખેજ પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી છે. આ સાથે કંટ્રોલ રૂમમાં કોલ મેં જાતે કર્યો હોવા છતાં મારા સામે પક્ષવાળા વ્યક્તિની ફરિયાદ નોંધવામાં આવી છે. અને યુવતીએ મહત્વની વાત એ પણ કરી છે, જો સામે પક્ષની ફરિયાદ દાખલ કરવામાં આવી છે તો હું એવું નથી કહી રહી કે હું પોતે ગુનેગાર છું કે હું નથી, પરંતુ ahmedabad શહેર police ન્યાયિક તપાસ કરે અને બંને પક્ષને સાંભળી અને ત્યારબાદ ફરિયાદ દાખલ કરે તે પ્રકારની વાત જે છે તેને સોશિયલ મીડિયા ઉપર કરી છે. અને વધુમાં માહિતી એ પણ મળી રહી છે કે 2 દિવસ પૂર્વે જે અકસ્માત થયું હતું પ્રતિપાલ, તે અકસ્માતની અંદર આ યુવતી સામે ahmedabad શહેર ટ્રાફિક પોલીસના એમ ડિવિઝન ખાતે ગુનો પણ જે છે તે દાખલ કરી દેવામાં આવ્યો છે. અને યુવતીનું વાત ન સાંભળી અને ગુનો દાખલ કરવાની હોવાની માહિતી પણ જે છે તે હાલ મળી રહી છે. જી.
જી, આભાર પ્રદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.